કાંકરેજ તાલુકાના ચેખલા ગામે રાષ્ટ્ર જાગરણ અને જન્મશતાબ્દી મહોત્સવ નિમિત્તે એકાવન કુંડી ગાયત્રી મહાયજ્ઞ યોજાયો આ યજ્ઞની અંદર બનાસકાંઠા જિલ્લાના સંયોજક શ્રી ગિરીશભાઈ પટેલ ખેડાજી ખેડા ઉપજવન સંયોજક વિનોદભાઈ ભટ્ટ તેમજ આજુ બાજુની ગાય અને સમર્પણ ભાવ જોઈ અને એમને નતમસ્તક થવાનું મન થાય અને મા જગદંબા જોગમાય સાનિધ્ય છે અને મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામની કૃપા છે તો આજે આ કાર્ય ભગવાન રામે પણ વિશ્વના કલ્યાણ માટે દશાસ્વી કરી અને વિશ્વનું કલ્યાણ કર્યું હતું અને વંદનીય માતાજીના શુભ આશીષ થી આજે ધરતી પર સ્વર્ગ અવતરણ અને યુગ નિર્માણ યોજના વિચાર ક્રાંતિ માધ્યમ દ્વારા સાર્થક થઈ અને મનુષ્ય ની અંદર દેવત્વ નો ઉદય કરી રહ્યું છે ત્યારે આપણે સૌએ આગળના વર્ષમાં બે હજાર છવ્વીસ માં જયારે જન્મ શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે તન મન ધન અને સમયથી સાથ આપી અને આયુગ નિર્માણ યોજનાને ને સાકાર કરવા માટે ઘેર ઘેર ગાયત્રી મંત્ર થાય ઘેર ઘેર યજ્ઞ થાય અને ઘેર ઘેર સત સાહિત્ય ગુરુદેવ લખેલા બત્રીસો પુસ્તકોનું નું ઘેર ઘેર સ્થાપન થાય અને લોકો સારા વિચારો કરે અને પોતે પોતાના જીવનમાં ધન્યતા અનુભવે પોતાના પરિવાર ને સંસ્કારિત બનાવે ગામને વિકાસ કરે અને ગામ ને બનાવે બનાવે જ આ યજ્ઞ નો મુખ્ય ઉદ્દેશ છે કારણ કે વાતાવરણ શુદ્ધ થાય થાય છે છે દેવતાઓ પ્રસન્ન સુખ સંપત્તિ અને શાંતિ મળે છે યજ્ઞ થી આશીર્વાદ મળે છે અને યજ્ઞ થી પૂરા વિશ્વનું કલ્યાણ થાય છે ગામનું કલ્યાણ થાય છે અને દેવી દેવતાઓ આપણી ઉપર અનુદાન વરદાન વરસાવી ગામને સુખી રાખે રાખે છે ગામને નિરોગી રાખે છે અને ગામના વિકાસમાં આપણને આશીર્વાદ અનુદાન પ્રદાન કરે છે એ જ આ યુગ નિર્માણ યોજનાની માંગ છે અને દરેકે પોતાનો સમય પોતાનું સાધન પોતાની સંપત્તિનો એક અંશ વર્તમાન સમયની અંદર અવશ્ય કાઢવો જોઈએ જેથી કરી ભગવાન મહાકાલની યુગની માંગ પૂરી કરી શકીએ અને આપણે સૌ સાથે મળી યજ્ઞ ભાવના જાગૃત કરીએ અને ઈદન નમા ભાવ રાખી અને કામના વિકાસ માટે લોક કલ્યાણ માટે આપણે આગળ આવીએ એવી જ આજની અભ્યર્થના એવો જ આજનો સંદેશ છે અસ્તુ